હાલો મિત્રો, તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. તો આપણે પહોંચી ગયા વાડીએ. અત્યારે અંધારું છે હજી તો, કારણ કે વાગ્યા છે સવારના 6.
ઊભી થા હાલ.
શક્તિની રોટલી આપી દીધી.
હાલ ઊભી થા.
ચાંદની ઊભી થઈ ગઈ. પૂનમ પણ વાટે છે. આપી દીધી રોટલી.
હા, કૂતરીને મુક્તિ આવું.
તો ક્યાં લઈ જાશો?
અહીંયા વાલે ધોવા.
છે. હાલો, અમારા બાળ મંદિર પણ વાટે છે. ક્ષણ ખખડે એટલે એને તો ઉતાવળે એવી જાગે. એટલે જો એકા બીજા એકા બીજા. જમના, હાલો, પેલો વારો જમનાનો છે કે નહીં? છૂટી ગઈ તો આવવા દ્યો. જમના હાલી આવે છે. આમથી આમ રાઉન્ડ મારવા ગઈ ગઈ, ઠેકતી ઠેકતી જાય છે. બળદને ઠેકીને ગઈ.
ઘોડી જેમ એટલે હો ચારે.
પૂનમને દવા મળી.
હા, આજે તો બહાર નથી એટલે ઘેરે વહેલું જવાનું. આપણે ગાયું દોવાઈ ગઈ છે અને નીણ પણ નખાઈ ગઈ છે, તો આપણે અત્યારમાં જવાનું છે ઘેરે, કારણ કે બા નથી ઘેરે અને રુદ્રને એક્ઝામ ચાલે છે તો સ્કૂલે જવાનું હોય, એટલા માટે અત્યારમાં આપણે ઘેરે જવું પડશે.
બાટલો ગેસનો લેતા જઈએ એટલે ઓલે બીજો.
રબારીને દઈ દેવી એમ.
હા, કારણ કે કાલ લાવ્યો તો હું બે બાટલા થયા છે વાડી.
બાટલો ભરાઈને આવી ગયેલો છે એટલે આ ખાલી બાટલો તો એને દેવો પડે ને.
ખાલી બાટલો છે એ દઈ દઈએ ને તો લેતા જઈએ. તો લેતો જાવો છે અત્યારે.
લેતા આવો, લઈ જાય.
છે.
કાલે સાંજે વાડીએ ભજીયા ખાધા ને એટલે બાટલો જો પૂરો કરી દીધો છે.
ભજીયા નથી દીધો,
ભજીયા જ કરી દીધો છે,
ભજીયા ન થાય.
ભજીયા જ થઈ ગયો છે.
તમારે રાંધવી કઈ ને.
એ તો આ તો તમારો પ્રોગ્રામ કહેવાય ને.
અહીંયા વાડીએ બાટલો તો કેમ ખાલી થાય? પ્રોગ્રામમાં જ ખાલી થાય છે ને. તો પછી તો હાલો હવે આપણે જવા દઈએ ઘેરે, નહીં?
હા.
જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છે એ, અને અમારા રુદ્રભાઈ જો પેપર દઈને વી આવ્યા છે. શેનું પેપર હતું રુદુ?
કલર.
કલરનું હતું. કેવું ગયું?
સારું.
પૂરું લખાઈ ગયું હતું કે બાકી હતું?
હા. લખાઈ ગયું.
ટીચરે લીધું ત્યાં લખાઈ ગયું હતું?
એની પહેલા લખાઈ ગયું.
આજ કાંઈ ટીચરને પૂછવું પડ્યું હતું?
નહીં.
તો જો આપણે જમવાનું બધું રેડી થઈ ગયું છે, દાળ ભાત, શાક, રોટલી, છાશ, પાપડ બધું. તો આપણે જો ભગવાનને થાળ પણ ધરી દીધો છે. જો ભગવાનને થાળ ધરાઈ ગયો છે અને રુદ્રને ભૂખ લાગી છે એટલે હવે જમવા બેહવું છે. કરું તું?
હા.
આજે તાર પપ્પા અને દાદા તો નથી, એને મોડું થશે એટલે તારે તો હવે ભૂખ લાગી છે એટલે કાંઈ મોડું હાલશે નહીં, કેમ?
નહીં. હા.
તો થાળ લઈને જમવા બી જવું છે ને તારે?
હા.
તો હાલો બધા જમવા, કેમ?
હા.
જો આપણે સવારે તો વહેલા ઘેરે વી આવ્યા હતા, તો હવે અત્યારે 4 વાગી ગયા છે, તો જવા દેવી વાડીએ. અમારે રુદ્રભાઈ જો પાણીનો કેરબો ભરવા માંડ્યા છે, કારણ કે પીવાનું પાણી અમે ઘેરેથી લઈ જઈએ. કરું તો
હા.
વાડીએ લઈ જવું પડે ને પાણી પીવાનું આપણે.
હા.
ભરાઈ ગયો.
હજી તો પોણો બાકી છે.
હજુ એમ તો વાર લાગે કા?
કદમ બેન હે વાળા ઘડીએ હેઠું જો કાઢશું.
એટલો બાકી છે.
આપણે વાડીએ પહોંચી ગયા છીએ હવે, અને શક્તિ ને ચાંદની ને પૂનમને જો બધી ઊભી જ છે વાટે કે પાણી પીવું હોય હવે અત્યારે તો. પૂનમ, હા, શક્તિ એ હા, જશોદાન, લક્ષ્મી, જમના બધા વાટે છે. હવે એને બહાર આવવું હોય, બપોરે ગયા હોય ત્યારે અંદર બાંધીને ગયા હોય, અત્યારે બહાર નીકળવાની વાટે જ હોય છે. જશોદા હાલ,
મમ્મી, જાળી ખોલો ને.
જમના, એ જમના હાલ હાલ, લક્ષ્મી, લક્ષ્મી હાલ.
મમ્મી, જાળી.
ગંગા તરસી થઈ છે ને એટલે કેવી રાયડું પાડે છે. ગંગા, એ ગંગા હાલ હાલ.
હા, એ શીકુ મેં 2 દિવસ પહેલા અહીંયા સુંદડીમાં મૂક્યું હતું.
ક્યાં? સારું પાકી ગયું.
કાલે સંભાળ્યું હતું પણ હજી પોસું નહોતું થયું.
આજ પોસું થઈ ગયું.
આજ મસ્ત થઈ ગયું ખવાય એવું.
બતાય તો ભાઈ, આવેલી શીકુ બતાય.
જો, એકદમ લાલ જો.
એવું છે હો.
એ તો ગળ્યું જ હોય ને.
એક દી પડ્યું રહ્યું હોત ને.
પછી મેં કીધું નહીં, જો ઉંદર આવી જાય ને તો કાંઈ હાથમાં નહીં આવે. કરતા ખવાય એવું તો થઈ જ ગયું હતું.
એમ છે.
કા ભાઈ, મીઠું છે ને?
હવે હાલો, ગાયું નીણ નાખો.
આ ડોલ છે ગૌમૂત્ર ભરવાની, તો એ ગાયોની પાછળ પડી હોય તો જો અત્યારે એ ધોરિયામાં હાલી જાય છે અને હમણાં આ પાણી ખડમાં જાય છે ત્યાં પહોંચી જશે. જો ઊભી રહી ગઈ હવે. જોવો અમારી ગંગા, જો જો જો, એવી કૂદે ને કે ન પૂછો વાત. ગંગા હાલ, ગંગા ગંગા હાલ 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 હાલ, એ ગંગા હાલ હાલ અહીંયા હાલ. જો ઘડીક પાણી પીવું છે ને ઘડીક ઠેકડા મારો છો જો હમણાં. ગંગા ગંગા હાલ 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 અહીંયા હાલ. તમારે સામું જોવે છે, તમારે સામું જોવે છે. જો હા, એ આવી રુદ્ર તાર પાછળ આવી. રુદ્ર જો ધોરિયામાં ટ્રેક્ટર હાંકે છે. કરું તું જો.
કેટલું પાણી ઉડાડે.
રમત કરવાની મજા આવે કે નહીં તને આમાં પાણીમાં?
હા, આખો હાથ પલળી ગયો. કારણ કે આમ હાલે એટલે અહીંયા પાણી ઉલટીને ટ્રેક્ટરમાં વચ્ચે મારે.
હાથ ઉપર બધું પાણી.
સારું, હાલો હવે મંડો રમવા તો.
મમ્મી, વાસીદું કરવા મણી.
હા ઓ ભાઈ, વાસીદું કરવા માંડું.
ઠીક, હવે.
શક્તિને બળદ નીચે થઈ ગયું છે ને આપણે ટાસી નાખી દીધો છે.
હા, આ રો.
ત્યાં ટાસ નખાઈ ગયો છે.
દાંડા નીચે કેમ નથી નાખ્યો?
ત્યાં જરૂર ન હોય. અને અહીંયા શક્તિને પૂનમ નીચે આ વાસીદું કરીને પાછો અહીંયા નાખવો પડશે હવે.
અહીંયા હજી ગરમ ઉતર લેવાનું છે ને.
હા, ઈ પાવડે બધું ઢવળીને પછી પાછું ટાસ નાખી દેવાનો.
હા, તગારું ઠેલવા જાય.
જો આપણે ગાયોને ખાણ મૂકી દીધું છે અને 5:30 થયા છે, પણ વાવડ સડી જો એક જ ધારો પવન નીકળી ગયો છે અને લીમડામાંથી જો એનો કોર કેવો ખરે છે.
એમાં જ અહીંયા ઈસકે જો.
અને અમારા રુદુને તો એમ જ થાય છે કે જો મારી માથે તો ફૂલનો વરસાદ થાય છે, નહીં રુદુ? હે,
ઓલા પણ જો.
કેટલી પણ વાવડ સડી છે.
એમ નહીં, ઓલા પણ જો.
કેવી ધૂળની ડમરી સડી છે આમ જો, આમ જાણે વરસાદ આવવાનો હોય ને વાતાવરણ થયું હોય એવું વાતાવરણ થઈ ગયું છે, નહીં? આગાહી છે. પવન આખો ફરી ગયો, આમ આમથી આવતો તો ને આમથી આવવા માંડ્યો. જો નાળિયેરિયું જુઓ, નાળિયેરિયું જુઓ.
ઓ, ઓલી ગાય જો. ગાય પવન આખું દોડી જાય.
જમનાને ખાણ બહુ ભાવે નહીં કરું તું? જો કેવી સાટે છે જો લક્ષ્મી જો.
હા.
અને જશોદાએ તો જો ખાઈને તપેલી ઊંધી હોત વાળી દીધી છે.
જોઈ નાખ્યું હોય.
અને આ જમના જો ધરાઈ ગઈ એટલે થોડુંક હતું એ પેડું મૂકી દીધું છે અને લક્ષ્મી હારે ઝઘડવા વહી ગઈ છે. જો લક્ષ્મી પાસે જવું હતું પણ એમાં કાંઈ મેળ પડ્યો નહીં એટલે પાછી એવી એના એના વાસણમાં ખાવા.
કંટ્રોલે છે.
ખંજોળતા કેવું આવડે ને?
હા.
જો જો. જમના, એ જમના.
અરે.
ખાણ ખાય છે, આમ જોયું ભાઈ. આપણે હવે ઘેરે આવી ગયા છીએ અને રુદ્ર માટે દૂધ ગરમ મૂક્યું છે, એ દૂધ ગરમ થઈ જાય પછી દાદા માટે ચા બનાવશું અને પછી આપણે રસોઈ બનાવશું. રસોઈને હજી થોડી વાર લાગે એમ હતી, તો દાદા આજે ઢસા ગયા હતા તો ગાંઠિયા અને ગુંદી લઈ આવ્યા છે, તો ભાઈ માંડ્યા છે ખાવા. કેમ રુદુ? અને હવે રસોઈ બનાવશું. તો આજનો વ્લોગ આ સાથે જ પૂરો કરીએ છીએ. તો જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં નવા હો તો
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.